પરિક્રમાના 2 દિવસમાં થયા 10 લોકોના મોત, આંકડો હજુ પણ વધી શકે છે. મિત્રો, શું હોઈ શકે છે આ પાછળનું કારણ? શા માટે આ વર્ષે થઈ રહ્યા છે યાત્રાળુઓના મોત? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક કરીને નવા આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, જૂનાગઢમાં ગિરનારની લીલી પરિક્રમાનો વિધિવત પ્રારંભ થઈ ચૂક્યો છે. મધ્યરાત્રિએ પૂજન વિધિ સાથે સાધુ સંતો, રાજકીય અગ્રણીઓની હાજરીમાં લીલી પરિક્રમાનો પ્રારંભ કરાયો હતો. વિધિવત પ્રારંભ પહેલાં 7 લાખ ભાવિકોએ પરિક્રમાના રૂટ પર પ્રવેશ કર્યો છે. જ્યારે હાલમાં પરિક્રમાના રૂટ પર 4 લાખ યાત્રાળુઓ છે, તો 3 લાખ જેટલા યાત્રાળુઓએ નળ પાણીની ઘોડી વટાવી દીધી છે. અત્યાર સુધી 9 લોકોના થયા મોત. મિત્રો, પરિક્રમાના ખોળે લીલી પરિક્રમાનો માહોલ છવાયો છે. ભાવિ ભક્તોમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. આખા પરિક્રમાના રૂટ પર માનવ મહેરામણ જોવા મળી રહ્યું છે. લીલી પરિક્રમામાં અત્યાર સુધી 9 લોકોના મોત થયા છે, જ્યારે 2 દિવસમાં 6 બાળકો સહિત 43 લોકો ગુમ થયા છે. લીલી પરિક્રમાની શરૂઆત પહેલાં જ 2 યાત્રાળુઓના હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. મૃતકનું નામ પરસોત્તમભાઈ જગદીશભાઈનું એટેકથી મોત થયું હતું, જ્યારે રાજકોટના મહેશભાઈ રૂડાભાઈનું પણ એટેકથી મોત થયું હતું. લીલી પરિક્રમા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. મિત્રો, લીલી પરિક્રમા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ગિરનાર તરફ જવા માટે વન વે રસ્તાઓ જાહેર કરવામાં આવ્યા છે. ટ્રાફિક સમસ્યા ન સર્જાય તે માટે વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. લીલી પરિક્રમામાં 20 લાખ લોકોના આવવાના અંદાજને ધ્યાનમાં લઈને એસપી દ્વારા મોટી સંખ્યામાં પોલીસ કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. શહેરના 427 કેમેરાઓથી સતત નજર રાખવામાં આવી રહી છે. 2427 પોલીસકર્મી રહેશે ખડે પગે. મિત્રો, ગિરનાર પરિક્રમા માટે કુલ 2427 પોલીસકર્મી ફરજ બજાવશે, જેમાં 9 ડીવાયએસપી, 27 પીઆઈ, 92 પીએસઆઈ, 914 પોલીસકર્મીઓ, 500 હોમગાર્ડ, 885 જીઆરડીનો સમાવેશ થાય છે. એક એસઆરપીની ટીમ, એક ડીએસઆરપીની ટીમ, સર્વેલન્સ ટીમ અને 8 સી ટીમ પણ ફરજ બજાવશે. આ ઉપરાંત બોડી વોર્ન કેમેરા 210, રસ્સા 19, અગ્નિશામક 49, વાયરલેસ સેટ 40, રાવટી 45, વોટી કોટી 195 જેવા આધુનિક સાધનો સાથે પોલીસકર્મી ફરજ બજાવશે. ચોરી, લૂંટફાટ જેવી ઘટના કે આકસ્મિક ઘટનાઓ પર પોલીસ દ્વારા સતત નજર રાખવામાં આવશે. 427 કેમેરાથી બાજ નજર રખાશે. મિત્રો, લીલી પરિક્રમા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
ગિરનાર તરફ જવા વન વે રસ્તાઓ જાહેર કરવામાં આવ્યા. ટ્રાફિક સમસ્યા ન સર્જાય તે માટે સહકારની એસપીએ અપીલ કરી છે. મહત્વનું છે કે પરિક્રમામાં લાખો યાત્રાળુઓ આવતા હોય અને તેઓ આ પરિક્રમા પગપાળા ચાલીને કરતા હોય છે. શ્રદ્ધાળુઓનું આરોગ્ય ન જોખમાય તે માટે પરિક્રમાના રસ્તે આવેલા યાત્રાળુઓને પડાવના સ્થળો ઝીણા બાવાની મઢી, સરગડિયા હનુમાન, મારવેલા, બોરદેવી તથા ભવનાથ વિસ્તારમાં સરકારી આરોગ્ય કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા છે.